હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ તીખું અને ચટપટું એવું પાણીપુરીનું પાણી, જે પાણીપુરીનું પાણી ગરમીમાં મસ્ત પાણીપુરીની સાથે ખાવાની મજા આવી જાય. તો પાણીપુરીનું પાણી બનાવવા માટે સૌથી પહેલાં આપણે મસ્ત ફ્રેશ તાજો ફુદીનો લઈ લઈશું. તો અહીંયા આપણે ફુદીનો લઈ લીધેલો. હવે લઈશું પાણીપુરીની અંદર નાખવા માટે લીલા ધાણા. તો ફુદીનો અને લીલા ધાણા બે વસ્તુ આપણે લઈ લીધેલી. હવે ફુદીનાને ધોઈને અને ધાણાને ધોઈને સાફ કરીને આપણે રેડી કરી લઈશું. તો અહીંયા મેં ફુદીનાને સાફ કરીને રેડી કરી લીધેલો. ફક્ત આપણે ફુદીનાના પાન જ લીધેલા અને ધાણાને સાફ કરવાની જરૂર નહોતી, તો ધાણાને પણ ધોઈ લીધેલા. હવે પાણીપુરીનું પાણી બનાવવા માટે એક મોટા મિક્સરના કન્ટેનરમાં નાખીશું આપણે બહુ બધો ફુદીનો અને તીખાશ માટે નાખીશું મરચી, એક આદુનો ટુકડો નાખીશું, બહુ બધા લીલા ધાણા નાખીશું અને થોડીક પાલક પણ નાખીશું. પાલક નાખવાથી પાણીનો કલર એકદમ સરસ ગ્રીન એવો આવશે, એટલે વધારે નથી નાખવાની, 8થી 9 પાન જેટલા જ પાલકના નાખવાના. સ્વાદ મુજબ મીઠું નાખીશું, લીંબુનો રસ નાખીશું, જીરું એડ કરીશું, સંચળ પાવડર નાખીશું અને ઉપરથી નાખીશું આપણે બરફ. હવે અડધો ગ્લાસ જેટલું પાણી નાખીને એકદમ સ્મૂધ એવી પ્યુરી આપણે રેડી કરી લેવાની. તો આ પ્યુરી આપણે બનાવીએ ને તેમાં જ આપણે લીંબુનો રસ નાખી દેવાનું, એટલે પ્યુરી બિલકુલ કાળી નહીં થાય. જો તમે આમાં લીંબુ નહીં નાખો ને તો પાલક અને ફુદીનો ધાણા આપણે ક્રશ કરીશું ને એટલે કાળા થઈ જશે, એટલે લીંબુ નાખવાથી મસ્ત લીલો એવો કલર આવશે. તો એકદમ સ્મૂધ પ્યુરી આપણે બનાવી લઈશું, એટલે પ્યુરીને ગાળવાની પણ જરૂર નહીં પડે. તો અહીંયા બધી વસ્તુને સરસ રીતે એકદમ સ્મૂધ રીતે પીસી લીધેલી. એક મોટા બાઉલમાં પ્યુરીને એડ કરી દઈશું અને નાખીશું તેમાં સ્વાદ મુજબ પાણી. મતલબ જેટલું પાણી તમે આમાં નાખવું એટલું તમે નાખી શકો, પણ ટેસ્ટ કરતું રહેવાનું, પાણી વધારે ન થઈ જાય અને મસાલો ઓછો ન થઈ જાય. તો એક આખું બાઉલ ભરી લઈશું આપણે પાણીથી. પાણી નાખીને ઉપરથી નાખીશું બરફ.
હવે આ પાણીને તમે ટેસ્ટ કરી શકો. આમાં તમને મીઠું, લીંબુનો રસ ઓછો લાગે તો તમે લીંબુ અને મીઠું બેઉ વસ્તુ તમે અહીંયા એડ કરી શકો, કેમ કે પ્યુરી બનાવીને આપણે ઉપરથી બહુ બધું પાણી એડ કરેલું. તો આ પાણીને મેં ટેસ્ટ કરી લીધેલું, એકદમ મસ્ત ચટાકેદાર, મતલબ તીખું, મીઠું અને લીંબુ બધી વસ્તુ પરફેક્ટ છે, કંઈ પણ નાખવાની જરૂર નથી પડતી. તો તીખું અને ચટપટું એવું પાણીપુરીની સાથે ખવાય એવું આપણું મસ્ત ફુદીનાનું ઠંડુ ઠંડુ પાણી બની ગયું, જેમની સાથે આપણે બનાવી હતી ગરમમાં ગરમ પાણીપુરીની પૂરી, ગરમમાં ગરમ રગડો અને મસ્ત અહીંયા ઠંડી ઠંડી આંબલીની ખાટી મીઠી ચટણી. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું આપણું સરસ મજાનું પાણીપુરીનું પાણી બન્યું હતું. તમે પણ આવી રીતના એકવાર જરૂરથી બનાવજો, બધાને બહુ જ ભાવશે. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.